ફૂલ ખીલી ગયા છે, હજી બહુ નથી ખીલ્યા. જો આગળ ઘડીક થાય ને એટલે હારા ખીલી જાય. હજી દોડવાય ઘણા છે. જો આમ દીદી જો અત્યારે ગરમી થાય છે ને તો વાળમાં સોટલા બાંધે છે, પણ કેટલા બાંધ્યા એ ખબર છે કોઈને? કેટલા સોટલા છે હો. આ તો તાર મન રાખવા માટે આ પાડું એમ થાય મને.
તો ન લાલચ અપાય પણ.
લાલચ ક્યાં આપી મેં તો
કીધું જ ખરા, મેં ત્રણ દિવસનું કીધું, તમે હા પાડી, પછી પાછા કે બે દિવસનું ના અમને.
શું કરશે કે બે જાય પોહાણે નથી થાય એમ એવું છે, નકર તો હું તને લઈ જાઉં. જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. અને અત્યારમાં જો નવરા થઈ ગયા છીએ હવાર હવારમાં તો બધું કામકાજ કરીને, અને દીદી હવાર હવારમાં વહી ગઈ છે કોલેજ આજ તો. અને મારે જો દળણું દળાવવા જવું છે બાજરીનું. ઘઉં તો ઘરની ઘંટીમાં દળી નાખ્યા, પણ બાજરી બહાર દળાવવા જવાની છે, તો બાજરી બહાર દળાઈ આવું. અને આજ તો જો વાદળ છાંયો છે, વરસાદ આવે એવું થઈ ગયું છે વાતાવરણ બધું. કબૂતર કેવું બેસી ગયું છે ગાડી ઉપર. તો વાદળા જેવું છે બે, એટલે વરસાદ આવશે એવું લાગે છે. એવું બે અંધારને ગરમી ને એવું એટલું છે. એટલે તમારે જો દળણું તૈયાર કરીને મૂક્યું છે તો દળાવતી આવું હાર હવે તડકો થાય એ પહેલાં. હાલો તો દળાઈ આવી પહેલાં ફટાફટ. અને ઉદયભાઈને તો એક્ઝામ ચાલુ થાય છે, તે કાંઈ અહીંયા આવતો નથી, ઘરે નહીં રોકાય. અને અત્યારમાં જો દીદી તૈયાર થઈ ગઈ છે અને કોલેજ જવાનું છે. અને તમે તૈયાર?
હાલો, જય માતાજી બધાને, ગુડ મોર્નિંગ.
ટાઈમ થઈ ગયો છે હવે અત્યારે.
ટાઈમ મોડું થઈ ગયું.
અને દીદી જો પાણીની બોટલ ભરે છે ફટાફટ, એને મોડું થાય છે જવાનું. અત્યારમાં જો હવાર હવારમાં કબૂતર નીકળી ગયા છે ખાવાનું, પાણી પીવાનું. છે અહીંયા પાણીની સુવિધા છે, અહીંયા સાણ છે, એટલે એને તો મજા પડી જાય અત્યારમાં. જો કેટલાય બધા આવશે આગળ અત્યારમાં તો. પાણી પી લે એમાં નાહી નાખશે પાછા કબૂતર. તડકો લાગે એટલે એમાં ને એમાં પાછા ઓલું કરે. કેવા પાણી પીવે છે. ચકલા એ બોલે છે અત્યારમાં તો, ખિસકોલી બોલે છે. અને અત્યારે અમારે ત્યાં ઝાડવામાં એવા ફૂલ ખીલી ગયા છે, હજી બહુ નથી ખીલ્યા. જો આગળ ઘડીક થાય ને એટલે હારા ખીલી જાય. હજી દોડવાય ઘણા છે. જો આમ કોયલ વેલના તો અસલ ફૂલ આવ્યા છે. કોયલ વેલ હારી થઈ ગઈ છે.
આ જાસૂદના ફૂલ છે, ગુલાબી રાણી ગુલાબી ફૂલ આવે છે મસ્ત. અને આ છે ને કંઈક એવું ઝાડવું છે ને, આવી રીતે આ ખરે અને આમાંથી ને આમાં ઝાડવા ઉગી જાય પાછા બીજા આવવાના આવે. જો આવા છે કંઈક, જો આમાંથી ખરે આમ કરીને એટલે આ હેઠે ખરી જાય અને હાથે એને મેળે ખરી જાય. જા આવી રીતે હોય, આ નીચે ખરે ને ઉગી જાય પાછા, એને ઉગીને ઉગીને અવડા અવડા થઈ ગયા પાછા. આમાં આ હેઠે નાખશે ને એટલે બધા ઉગી જાય એવા છે. આજે જવાનું છે મારે દેશમાં, એટલે આગળ પાછું એની તૈયારી કરવી જોઈએ, ઠેલા પેક કરવા જોઈએ, થોડુંક કામ આવી ગયું છે એટલે જવું જોશે સુરતથી પાલીતાણા. તો આવીને પછી ઠેલાને એવું પેક કરીએ આપણે, મારે એકને જવાનું છે. હાલો બપોર થઈ ગયા છે અને જમવા બેસી ગયા છે. દીદી આવી ગઈ છે અત્યારે તો સાડા બાર એક થઈ ગયો છે. દીદી આવી ગઈ છે અને જમવાનું તૈયાર થઈ ગયું છે. તમે જો સાઈઝ છે, આ પાવ પડ્યા થાનના એ છે અને રોટલો, આ છે શાક, ના છે કેરી અને ભાજી પડી છે ને આમાં સાસ છે. તો હાલો બધા હવે જમવા આવતી રે. હાલ દીદી હવે. હે બહુ છે ને વરસાદ આવે આમ એવું લાગે છે, ગરમી બહુ થાય છે કે નહીં, વરસાદ આવશે એવું લાગે છે. એટલે પાવર આવી ગયો છે, પાવર આવી ગયો છે. તો દીદી જો અત્યારે ગરમી થાય છે ને તો વાળમાં સોટલા બાંધે છે, પણ કેટલા બાંધ્યા એ ખબર છે કોઈને? કેટલા સોટલા છે હો? આ એક, આ બે અને આ ત્રણ. આનથી હું આનું રીઝન શું દીદી, ત્રણ સોટલાથી ગરમી ન થાય એવું કાંઈ?
હમ અને એક છોકરો લેવાનો.
તો પછી એનો એક કરવાનો. આમાંથી કેમ લીધું છે પણ આમાં
પણ વીખો માને ને તમે રહેવા દો ને.
વીકતી નથી, જોઉં છું તાર સોટલા, એના ત્રણ સોટલા. એક સોટલો લેવી તો ગરમી થાય. કંઈક હેરસ્ટાઈલ બનાવશે માથાની એવું છે. ચાલો મારે ઠેલા પેક કરવા છે.
અને હેરસ્ટાઈલ ન
અત્યારે જો કપડાની એવું બધું કાઢવાની તૈયારી કરી છે, સાડી લઈ લીધી છે.
આવી હાડીઓ જોઈને તમને ખબર તો પડી જ ગઈ છે હું કામે જાય છે એમ. મારા નાનીમાં વયા ગયા છે એટલે ધક્કો છે અમારે.
મારા પર નાની ને મમ્મીના નાનીમાં.
મારા મમ્મીના મમ્મી. મમ્મી જો કે હું મમ્મી નથી કહેતી, હું તો બા જ કહું છું.
સો સો વર્ષ ઉપર જીવા કા મમ્મી?
હા, એટલું જીવ. આ હાડી જો અહીંથી પહેરતી જઈશ તો, અને આ બે ત્રણ તો આપણે હારે લઈ જ જવી પડશે. અને આ ઠેલામાંથી જો મારી પેલાની પુરાની સાડી નીકળી છે જહાજ. અને કઈ સાડી કહેવાતી છે મને તો તારે હવે યાદ નથી રહ્યું અને કઈ સાડી કહેવાય એમ. કેવી છે કા મૈસૂરી કેવી કાંક કહેવાય ને આને? મૈસૂરી સાડી એમ કાંક કે મૈસૂરી જ કહેવાય આને. આ
અને કલર કરાવીને પાછી પહેરાય.
હા, તો મસ્ત થઈ જાય કા. અને બ્લાઉઝ પણ હવે તો મને થાય એમ નથી આનું, એવું છે. બ્લાઉઝ થાય એમ હોય તો હાલે. તારે જોતી છે આ ચીવડાઈ નાખ ને કંઈક બનાવરાઈ નાખ તો થાય. જો મસ્ત બની જાય ગાઉન બને.
હમ સારું સારું કાકુ સીવડાવીશ પછી.
હા, મસ્ત બનાવી નાખશે. તો મારે જવાનું છે તો મારો ઠેલો પેક કરવાનો છે. અને દીદીને આવવાની ઘણી ઓલી છે, પણ હવે
વિચાર કરો, વિચાર કરો.
ઘણી ઓલી કરે છે કારોની. વિચાર કરો એ કે હવે દીદીને બિચારીને એકલું રહેવાનું છે ઘરે, શું કરશું, કેમ કરું કે દીદી, એવું તો પડશે હવે.
હમણાં હા પાડતા હતા હોય કેમ પાડતા
હા તો પાડતી હતી, પણ શું કરવું કે તું. આ તો તાર મન રાખવા માટે આ પાડું એમ થાય મને.
તો નો લાલો ચપાય પણ
લાલચ ક્યાં આપી મેં તો.
કીધું જ ખરા, મેં ત્રણ દિવસનું કીધું, તમે હા પાડી પછી પાછા કે બે દિવસનું ના અમને.
શું કરશે કે તું, બે જાય પોહાણે નથી થાય એમ એવું છે, નકર તો હું તને લઈ જાઉં. દીદીને એક દેહમાં જવા નામ પડે ને એટલે આમ તમારે એ પછી જેને જવાનું હોય એને એટલે આમ એટલે એને આમ અંદરથી એમ જ થાય હું જાવ જ તે હવે, એનાથી પછી રહેવાય નહીં એવું છે. દીદીથી દેહનું નામ આવે ને એટલે એકવાર તો બા આવ્યા તો કેવું કર્યું તું ખબર બાને? દીદી જાવા જ નહોતી દેતી કે આજ આજનો દિવસ નહીં બા, કાલ વૈયા જાય છે, એક દી રોકાઈ જાય પછી એક દી તે પાછા એક દી રોકાણા વધારે તે બીજે દી જાવા તૈયાર થઈને તે રોવા મળી, તે પાછા રોકાણા એમ કરી કરીને દીદી બે ત્રણ દી કઢવી નાખ્યા ખબર.
દીદીને એવું છે, દીદીને દેહમાં જાવું બહુ ગમે, દેહમાંથી કોઈ આવ્યું હોય એને જવા દેવું ન ગમે, એવું છે. દેહમાં જો કે બહુ ગમે, પણ હવે આપણે ધંધો બધું અહીંયા રહ્યું એટલે રહેવું પડે કે નહીં અહીંયા, એવું છે. નકર તો અને તારા જે પાછું કાલે એક દિવસ છે ને જવાનું, પછી રજા છે
હમ
એમ છે.
એટલે તો કઉ છું.
દીદી બિચારી રોવા જેવી થઈ ગઈ છે, જો કેવી આંખ્યું થઈ ગઈ છે એની. લાઈ તો તારે આમ કઈ તો જતો આમ જઈને આંખ્યું કેવી થઈ. ઠેલો ને એવું ભરી હોય ને સાંજે વાજ તો મારે જવાનું છે. સાંજની બસ છે દસ વાગ્યાની, સાડા દસની એમ હશે, કેમ કે અહીંયા તો મોડો જ ટાઈમ હોય, અહીંથી મોડી ઉપડે, ત્યાંથી તો આપણે વહેલી ઉપડે, અહીંથી મોડી ઉપડે છે, એટલે એક દી અગાઉ જવાનું છે મારે, એટલે આજ વહી જઈશું સાંજે. હવે તો તમને ન્યાનો પાલીતાણાનો ને આજે બસમાં જાવ ને એ તમને મળશે જોવા બ્લોગ આજના દિવસનો. તો આજ સુધીનો તો ઘરનો જોવા મળશે, પછી તમને એક ન્યાનો જોવા મળશે દેહનો. ચાલો આજના માટે હવે એટલું જ તે.